જય બાબારી.
જય બાબારી.
મારો કેમ્પ જય બાબારી સેવા કેમ્પ નેનાવા.
હા હા
13 વર્ષથી અમે સેવા આપીએ છીએ.
સતત 13 વર્ષથી સેવા આપી રહ્યા છો તમે. બરાબર બરાબર. અને અહીંયા બધા તમે શું શું સેવા આપી રહ્યા છો થોડું વિગતવાર સમજાવો, એટલે મતલબ અમારા યુઝરને પણ ખબર પડે કે શું શું અહીંયા સેવા મળે છે.
અહીંયા એસીવાળા જે ઊંઘવા માટે સેફ્ટી છે અને કુલર બી લગાવેલા છે અને જમવાની બી સુવિધા સારી છે. આરામ માટે પણ એક નંબર સુવિધા સારી છે.
તમે ક્યાંથી આવો છો?
હું નવાથી આવું છું.
નવા, ડીસા નવા.
હા, ડીસા આસેડામ બાજુ.
નમસ્કાર મિત્રો, હું છું ભરત ચૌધરી અને આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદમાં. મિત્રો, અમે આમ તો અત્યારે હું છું નેનાવા કે ધાનેરાથી આપણે રામદેવવાળો રસ્તો પદયાત્રીઓ માટે ત્યાં નેનાવા કેમ્પે છું. નેનાવા અહીંયા કેમ્પ સૌથી મોટો બનાસકાંઠા જિલ્લાનો એમ કહેવાય છે કે સૌથી મોટો કેમ્પ એસી રૂમ સાથે અહીંયા તમને સેવાનો લાભ મળી રહેશે. મિત્રો, તમે પણ જો અહીંથી નીકળતા હોય તો અવશ્ય સેવાનો લાભ આપજો. સેવા પદયાત્રીઓ તમને મસ્ત એવું જમવા માટેની વ્યવસ્થા, મેડિકલ સેવા તેમજ અન્ય તમારે જે જમવાની વસ્તુઓ જરૂરિયાત મુજબ જે જોતી હશે તે તમને અહીંથી મળી રહેશે. મિત્રો, અંદર શું છે, આખી કેવી રીતે સેવા આપે છે અહીંયા અજમલભાઈ પણ અમારી સાથે જોડાવાના છે. અમારા વિડીયોઝને તમે જોતા રહેજો. હું તમને આખું અંદરનો કેમ્પ બતાવું, જમવાની શું છે એ તમને આખું બતાવવાનો છું. અમારા વિડીયોને તમે લાઇક ન કરી હોય તો લાઇક કરી, કોમેન્ટ કરી, અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલને. તો આ આવે છે ધાનેરાથી સીધો રસ્તો ને અહીંયા તમે જોઈ શકો છો કે આ છે જે અહીંયા કેમ્પ બનાવેલો છે એ છે આ કેમ્પ મેઇન. સરસ મજાનો એવું આયોજન સાથેનો આ કેમ્પ છે. તમે જોઈ શકો છો કે અંદર સરસ મજાના આયોજન સાથે આ કેમ્પ બનાવેલો છે. આ બાજુ રહેવાની પણ સગવડ છે, આ બાજુ પણ સુવાની માટે સગવડ છે અને અહીંયા જે એસી અંદર ગોઠવેલ છે એ છે સરસ મજાનો કેમ્પ.
દોસ્તો, અત્યારે જે શ્રદ્ધાળુઓ છે, પદયાત્રીઓ છે, એ ખરેખર સરસ મજાનું સામે પણ એસી લગાવેલો છે, એવા લગભગ ચારે બાજુ એસી લગાવેલા છે અને અત્યારે પદયાત્રીઓ આરામ કરી રહ્યા છે એમની જગ્યા ઉપર.
જય બાબારી.
અને એની અંદર જ આપણે રામદેવ પીરની મૂર્તિ પણ છે, જ્યાં સાંજ સવાર આરતી થાય છે અને તમામ લોકો ભાવિ ભક્તો રામદેવ પીરની મૂર્તિને મતલબ આસ્થાના પ્રતીક રૂપે અહીંયા આવે છે અને અહીંયા લોકો દર્શન કરે છે. અને ખરેખર સરસ મજાનો એવો કેમ્પ છે. તમે પણ અહીંથી નીકળો તો અવશ્ય કેમ્પની મુલાકાત લેજો.
મિત્રો, આ છે જે નેનાવા સેવા કેમ્પ, રામદેવ સેવા કેમ્પ છે, તેનો સૌથી મોટો ભોજન કક્ષ. ત્યાં જે લોકો મતલબ જે અહીંયાથી પગપાળા યાત્રીઓ આવતા હોય છે એમને જે અહીંયા જે રીતે કહે છે કે રોટલા બનાવો તો રોટલા, ખીચડી બનાવે તો ખીચડી, ભાખરી બનાવે તો એવી જ રીતે અહીંયા લોકોને ખરેખર જેવી રીતે ઘરનું જમવાનું મળે એવી રીતે અજમલભાઈને એમની ટીમ આખી અહીંયા સેવા પૂરી પાડી રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા જેવી રીતે આપણે લગ્નમાં ખરેખર આવી રીતે હોય છે કે લગ્નમાં આપણે ટેબલ ખુરશીથી આપતા હોય છે અહીંયા જમવાનું, એવી જ રીતે આ સેવા કેમ્પની અંદર અને બેસાડીને જાતે પીરસીને અહીંયા લોકોની સેવા પૂરી પાડે.
અને બેસાડીને જાતે પીરસે.
ખરેખર એમની સેવાને અહીંયા મને બિરદાવવા લાયક છે.
તમે જોઈ શકો છો અહીંયા છેલ્લે સુધી લગભગ એક સાથે 60થી 70 લોકો જમી શકે એટલો મોટો ભોજન કક્ષ છે. એ પાછળ તમે જોઈ શકો છો એ મિત્રો છે અહીંયા જે નેનાવા કેમ્પ છે ત્યાં રાત્રે રોકાણ માટે લોકોને અહીંયા ખાટલા તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા લગભગ વધારે તો નહીં પણ 60થી 70 જેટલા ખાટલા પડ્યા છે અહીંયા લોકોના ઓનલી ફોર સેવા, મતલબ કે સુવા માટે રાત્રે જે લોકો અહીંયા આવે છે. કારણ કે આશરો તો શ્રદ્ધાળુઓને ઘણી વખત નથી મળતો, આગળ જતાં રાજસ્થાનમાં ઘણી તકલીફો પડતી હોય છે, પરંતુ આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર એક માત્ર એવો કેમ્પ છે કે જ્યાં ખાવું, પીવું, રહેવું અને મેડિકલ સેવા સાથે પણ અહીંયા મળી રહે છે. કે જે તમે જોઈ શકો અત્યારે પણ, અત્યારે લોકો બપોરનો સમય છે એટલે લોકો નથી, પરંતુ સાથીઓ કે તમે જોઈ શકો છો છે એક પેલી ભીત સુધીની આ બાજુ પણ ખાટલાઓ તમને જોવા મળશે, જે રાત્રિના સમયે અહીંયા લોકો રોકાય છે અને સવારે વહેલા પાછા એમની પદયાત્રા ચાલુ કરે છે. અત્યારે હું જે નેનાવા કેમ્પમાં છું ત્યાં અમારી સાથે અત્યારે પદયાત્રીઓ છે, એમને પૂછીએ કે શું શું અહીંયા સેવા મળે છે.
અહીંયા એસીવાળા જે ઊંઘવા માટે સેફ્ટી છે અને કુલર બી લગાવેલા છે અને જમવાની બી સુવિધા સારી છે. આરામ માટે પણ એક નંબર સુવિધા સારી છે.
તમે ક્યાંથી આવો છો?
હું નવાથી આવું છું.
નવા, ડીસા નવા.
હા, ડીસા આસેડામ બાજુ.
કેટલા તમે કુલ તમારી ટીમ કેટલી છે?
અમે 7 જણા ને 7 જણા પાછળ છે. અમે કુલ 19 જણા જેવા છે.
કેવું અહીંયા સેવાના કેમ્પ કેવા તમને મળતા, મતલબ સેવાઓ કેવું માણસોને તમને લાગે છે, શું તમારો રિવ્યુ શું છે?
અહીંયા કેવું છે ખબર છે, જો જે માણસો છે એનો સ્વભાવ બી સારો છે અને બીજી વાત એવું કે જે બીજા કેમ્પો ગયા એના કરતાં પણ સેફ્ટી સારી છે.
હા, બરાબર. શું નામ તમારું અને કેટલા દિવસ લાગશે તમને અંદાજિત હવે પહોંચતા અહીંયાથી રણુજા?
મારું નામ કાનજીભાઈ. અહીંયાથી પહોંચતા મને 7 જેવું લાગશે.
ઓકે, તમને તમારી સૌની મનોકામના રામાપીર સૌને પૂરી કરે.
જય બાબા.
જય બાબારી. અમારી સાથે જે અત્યારે કેમ્પમાં છે નેનાવા, કયા ગામથી તમે છો?
આનંદ બોરી આનંદ.
આણંદથી છે કે આવો છો?
હા, આજે છઠ્ઠો દિવસ.
કેટલા દિવસ થયા તમને આજે અહીંયા પહોંચતા? એમને છઠ્ઠો દિવસ થયો. કેટલી ટીમ છે તમારી? સંઘ કેટલાનો છે?
50 માણસ છે.
50 માણસો છે અત્યારે અહીંયા તમે.
હા,
અને કેટલા દિવસ થશે તમને હજી પહોંચતા અહીંથી?
હજુ 7 દિવસ.
7 દિવસથી અહીંયા નેનાવા સુધી પહોંચ્યા છે અને હજી 7 દિવસ એમને રામાપીર રણુજા પહોંચતા થશે. કેવા રિવ્યુ છે, કેવા તમને કેમ્પની સેવાઓ મળી રહી છે?
કે અમની સેવા સરસ, બહુ સરસ મળે છે, સારી મળે છે.
સારી મળી છે,
સરસ મળે.
સરસ મળી રહી છે. ઓકે, તમારું નામ શું?
વિનુભાઈ મણિભાઈ.
વિનુભાઈ મણિભાઈ.
હા.
ઓકે ઓકે, આભાર તમારો. જય રામદેવ પીર. આ હતો મિત્રો રામદેવ સેવા કેમ્પ નેનાવા. મેં તમને જે આખે જે સુવાની, રહેવાની સગવડ છે, જમવાની સગવડ છે અને અલગ અલગ રીતે પગપાળા યાત્રીઓને સગવડ આપી રહ્યો છે. ખરેખર આ સેવા યાત્રીઓ, સેવાભાવી માણસોને ખરેખર હું દિલથી આભાર માનું છું. તમે પણ મિત્રો અહીંથી જો ધાનેરાથી નેનાવા છે અને સાંચોર બાજુથી તમે નીકળતા હો તો તમે અવશ્ય આ કેમ્પની મુલાકાત લેજો અને અવશ્ય અમને એક મોકો સેવાનો આપજો. જય બાબારી. આપ સૌને રામદેવ પીર આપ સૌની તમારી મનોકામના પૂર્ણ કરે. જય બાબારી.